નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વરમાં મગરની સંખ્યા દિવસે દિવસ વધી રહી છે. ભૂતકાળમાં અંકલેશ્વર જૂના નેશનલ હાઈવે નંબર આઠ પર ભૂતમામા ડેરી પાસે બે મગરોની હયાતી જોવા મળી હતી. આ ઉપરાંત નર્મદા નદીમાં વિલીન થતી આમલાખાડીમાં જૂના પૂન ગામ નજીક, અમરાવતી નદીમાં સામોર નજીક મગર નજરે પડ્યા હતા. બે વર્ષ પૂર્વે અંબોલી રોડ પર સી.આઈ.એસ.એફ કેમ્પ પાસે ખાડીમાં મગર જોવા મળ્યો હતો. હવે બે વર્ષ બાદ પુનઃ આમલા ખાડીને અડીને સી.આઈ.એસ.એફ કેમ્પ નજીક મગરની હયાતી જોવા મળી છે. વન વિભાગ અને જીવદયા પ્રેમીઓ દ્વારા સ્થળ તપાસ કરી મગરને ઝડપી પાડવાની કવાયત શરૂ કરી છે. ત્યારે અંકલેશ્વરમાં દીપડા અને મગરની લટારની ઘટના દિવસે દિવસ વધતી રહી છે. પિન્ટો મોદી, Jansakshi News, અંકલેશ્વર.